કચ્છ યુનિવર્સિટીના મેનેજમેન્ટ સ્ટડીઝ વિભાગે સફળતાપૂર્વક એક ફિનવાઇસ સમિટનું આયોજન કર્યું હતું, જે બેન્કિંગ, નાણાકીય એપ્લિકેશન્સ, વિવિધ નાણાકીય સાધનો, લોન, સરકારી યોજનાઓ, વીમા અને પેન્શન યોજનાઓમાં નવીનતાઓ વિશે જાગૃતિ લાવવા માટે રચાયેલ એક વ્યાપક પ્લેટફોર્મ છે. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય નાણાકીય સાક્ષરતાના અંતરને દૂર કરવાનો હતો, વિદ્યાર્થીઓ અને માતાપિતાને આજના નાણાકીય સાક્ષરતામાં સશક્તિકરણ કરવા માટે આવશ્યક જ્ઞાનથી સજ્જ કરવાનો હતો. કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલે ઇવેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું અને સમિટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં તેમનો સહયોગ રહ્યો હતો. વિભાગના વડા ડોક્ટર વિજય વ્યાસના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ અંતિમ વર્ષના એમબીએના વિદ્યાર્થીઓ દ્વારા ઇવેન્ટનું સરળતાથી સંચાલન કરવામાં આવ્યું હતું, જેમણે આ નાણાકીય ક્ષેત્રોમાં ઊંડાણપૂર્વકની સમજ આપી હતી. ડોક્ટર રૂપલ દેસાઈ અને સાહિલ ગોરે સમિટની કલ્પના અને સંકલન કર્યું હતું અને એ સુનિશ્ચિત કર્યું કે સંબંધિત અને અદ્યતન નાણાકીય માહિતી ઉપસ્થિત લોકો સાથે શેર કરવામાં આવે. એમબીએ વિદ્યાર્થીઓના સમર્પણ સાથે તમામ ફેકલ્ટી સભ્યોના સંયુક્ત પ્રયાસોએ સહભાગીઓમાં નાણાકીય સાક્ષરતા વધારતા આ ફિનવાઇસ સમિટને જબરદસ્ત સફળતા આપી હતી. આ ઇવેન્ટને સફળ બનાવવા માટે 70થી વધુ વિદ્યાર્થીઓએ સંશોધન કર્યું હતું અને નાણાકીય માહિતી પ્રદાન કરીને લગભગ 100થી વધુ વાલીઓએ ફિનવાઇઝ સમિટમાં ભાગ લીધો હતો.
આજની જે ઇવેન્ટ છે, ફિનવાઇઝ 2024 સમિટ, એ બેઝિકલી અમે પ્રોફેસર્સ અને વિદ્યાર્થીઓએ સાથે મળી અને ફાઇનાન્સના વિષયમાં એવી એક એક્ટિવિટી કરવી કે જે અંગે ફાઇનાન્સમાં જે અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ છે, એ એવન્યુ વિશે વિદ્યાર્થીઓને તો જાણકારી મળે જ, પણ સાથે સાથે આ વિસ્તારમાં અમુક વિદ્યાર્થીઓના વાલીઓ પણ છે કે જેને પણ આનો લાભ મળે. એટલે આજરોજ અમારા ડિપાર્ટમેન્ટમાં જે ઇવેન્ટ યોજવામાં આવી છે, એમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ બંનેને નિમંત્રણ આપવામાં આવ્યા છે. અને આ આખી જે ઇવેન્ટ છે, એ ઇવેન્ટ વિદ્યાર્થીઓએ ખરેખર અલગ અલગ જગ્યાએ જઈ માહિતી એકઠી કરી, અભ્યાસ કર્યો છે, જે બેંકને રિલેટેડ પણ છે. બેંકમાં કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય, મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે કરી શકાય, સ્ટોક માર્કેટમાં કેવી રીતે કરી શકાય, ઇન્સ્યોરન્સ કેવા પ્રકારના હોય છે, દરેકના શું ફાયદા અને દરેકમાં કઈ કઈ બાબતો આપણે ધ્યાન રાખવી જોઈએ, એ બધી માહિતી એકઠી કરીને એને પોસ્ટરના રૂપમાં અને પ્રેઝન્ટેશનના રૂપમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ એક આખી સવારના 10થી સાંજના 4 વાગ્યાની ઇવેન્ટ યોજવામાં આવેલ છે.
ફિનવાઇઝ સમિટ 2024 એ વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ અને એના વાલીઓને ફાઇનાન્શિયલ લિટરસીનું પ્લેટફોર્મ પહોંચાડવાવાળી ઇવેન્ટ છે. આ ઇવેન્ટ સાત અલગ અલગ વિભાગમાં ડિવાઇડેડ છે, જેમાં બેન્કિંગ ઇનોવેશન, બેન્કિંગના new app, insurance, investment, loans, new schemes for government as well as insurance, આનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અને દરેક વિદ્યાર્થીઓએ પોતાની રીતે આ માહિતી બહારથી કોર્પોરેટ્સ પાસેથી લઈ અને વાલીઓ સુધી પહોંચાડી છે, જેના માટે સ્ટુડન્ટ્સે ખૂબ મહેનત કરી છે.
ફિનવેસ્ટ સમિટ 2024 એક એવું ઇવેન્ટ છે કે જ્યાં છોકરાઓ પોતાની કળાઓ છે, જેમ કે ઇન્વેસ્ટમેન્ટ કઈ જગ્યાએ કરવું, કેટલી અલગ અલગ સ્કીમ્સ છે, એના વિશેની માહિતી એ લોકોએ બધી બેંક્સ છે, કોર્પોરેટ ઇન્સ્ટિટ્યુશન્સ છે, ત્યાંથી એકઠી કરી છે. અને આ એક એવું ઇવેન્ટ છે કે જ્યાં તમને માહિતગાર કરે છે અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન્સ વિશે. માત્ર સ્ટુડન્ટ્સ જ નહીં, પણ એમના પેરેન્ટ્સ પણ અહીંયા ઇન્વાઇટેડ છે for the first time block સીની હિસ્ટ્રીમાં, કે જ્યારે આપણે અહીંયા પેરેન્ટ્સને પણ ઇન્વાઇટ કરીએ છીએ, because વી નો કે મેઇન સોર્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ અત્યારે પેરેન્ટ્સ માટે ખૂબ જરૂરી હોતું હોય છે. પૂરેપૂરું ઇવેન્ટ સ્ટુડન્ટ્સ દ્વારા મેનેજ કરવામાં આવે છે, ફેકલ્ટીઝનું સપોર્ટ પૂરેપૂરું હોય છે, બટ ઇવેન્ટનું કોન્સેપ્ચ્યુઅલાઇઝેશન, એક્ઝિક્યુશન અને ફાઇનલ પ્રિપેરેશન એ બધું જ સ્ટુડન્ટ્સ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝે બધું કર્યું છે.